નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો હૃદય નીચોવવા માટે ખેતરોમાં આવી ચૂક્યો છું. સૂરજ દેવતા પણ હવે ચમકી રહ્યા છે, એમનો પ્રકાશ મારી મુખારવિંદ ઉપર, મુખમુદ્રા ઉપર મોકલી રહ્યા છે. તો આ ઉચિત સમય છે વિડીયો શૂટ કરવાનો. આપ સૌને એક રિક્વેસ્ટ કરવી છે, વિનંતી કરવી છે કે મને સહયોગ કરવા માટે તમે વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, હાઈપ કરો અને એ સાથે સાથે સૌથી વધુ જો મદદ કરવી હોય, મારા માટે પ્રેમ હોય, મારી વાતો તમને પ્રાસંગિક લાગતી હોય તો કમેન્ટ કરો અને લાઇક કરો વિડીયોને. કેમ કે આ યુટ્યુબની અલ્ગોરિધમમાં જેટલા વધુ લાઇક, જેટલી વધુ કમેન્ટ, એટલો મારા વિડીયોને યુટ્યુબ વધુ લોકો સુધી પહોંચાડશે. કમેન્ટમાં જરૂરી નથી કે તમે કશુંક લખો, ખાલી એક ઇમોજી મોકલી દેશો તો પણ એ લોકો તો કાઉન્ટ કરશે કમેન્ટમાં. તો ખાલી એક ઇમોજી ગમે તેવી, ના વિડીયો ગમે તો ક્રોધવાળી, ગમે તો પ્રેમવાળી, દિલવાળી, જે પણ કંઈક મૂકી દો, એનાથી મને સહયોગ થશે. છેલ્લા એક અઠવાડિયાથી આપ સૌ જાણો છો, પરિવારના સભ્યો, આપણે કાઉન્સેલિંગ કોલ સેવાની શરૂઆત કરી અને મને કલ્પના ન હતી, કલ્પનાતીત, કલ્પના બહારનો સહયોગ મળી રહ્યો છે. લોકો એટલો બધા, મતલબ ઘણા બધા લોકો કહે છે કે અમે તો ઘણા સમયથી રાહ જોતા હતા કે તમે, એટલે આઈ એમ ફિલિંગ પ્રાઉડ કે સારું થયું. હું હિચકિચાહટમાં હતો, હું બે વર્ષથી ઘણા લોકો કહેતા તો પણ મેં ધ્યાન ના આપ્યું, પણ ઠીક છે, દેર આયે દુરસ્ત આયે, પણ એ શરૂઆત થઈ ગઈ છે. અને એક સારી વાત મિત્રો એ પણ બને છે કે આ કાઉન્સેલિંગ કોલ દરમિયાન મને નવા નવા મુદ્દા મળે, મતલબ ખાસ કરીને માનસિક સ્વાસ્થ્યને લઈને. તમે જુઓ, છેલ્લા બે ત્રણ દિવસથી હું મેન્ટલ હેલ્થ ઉપર વધુ વાત કરી રહ્યો છું. આમ આમ આપણે સમાજની વાતો કરતા, સમાજની વાસ્તવિકતા, કડવી વાસ્તવિકતા, પણ મેન્ટલ હેલ્થ ઇસ્યુઝ છે જે માનસિક સ્વાસ્થ્યને લઈને, એને લઈને સવિશેષ પ્રકારે ખાસ કરીને કાઉન્સેલિંગ કોલ, અને મને પણ ખબર પડવા લાગી કે લોકોને શું શું સમસ્યા છે. એટલે પહેલાં યુટ્યુબ આ ચેનલની, મતલબ આ ચેનલની કે અન્ય મારી ચેનલની શરૂઆતમાં મોટી મોટી વાતો બહુ કરતો અધ્યાત્મની, પણ એનાથી કંઈ લાભ નથી. વાસ્તવિક જે જીવન છે, ગ્રાઉન્ડ ઝીરો ઉપર જીવનની હકીકત, એને એડ્રેસ કરવામાં આવે, એની વાતો કરવામાં આવે તો જ વાસ્તવિક લાભ થતો હોય છે મિત્રો. તો આ વાત હું પૂર્ણપણે સમજી ગયો છું અને આપણે એ શરૂઆત કરી દીધી છે. તો ગઈકાલે કોલ મને પશ્ચિમ બંગાળથી આવ્યો હતો, કલકત્તાથી, બેંકના મેનેજર છે, નામ નહીં લઉં કેમ કે આપણે ગોપનીયતા બરકરાર રાખવી છે, પણ એમણે મને જેટલી છૂટ આપી એટલું હું તમારી સાથે કહીશ. બાકી વધુ તો આપણે કાઉન્સેલિંગ કોલની અંદર વાતો કરીએ છીએ.
તો એમને ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર એટલે ઓસીડી જેને કહેવામાં આવે છે મનોવિજ્ઞાનની ટર્મિનોલોજીમાં, મનોવિજ્ઞાન જગતમાં. આ ઓસીડી એવી બીમારી છે જેમાં તમે વારંવાર તાળું ચેક કર્યા કરો, વારંવાર એકની એક વસ્તુ કરો, સતત પુનરાવર્તન કર્યા કરો. લોકો હાથ ધોયા કરે, પગ ધોયા કરે, ઘણા લોકો વારંવાર દર્શન કર્યા કરે ઘરમાં, દર બીજી ત્રીજી મિનિટે ઊભા થઈ અને દર્શન કરવા જાય માતાજીના, ભગવાનના. ઘરની વાત તો છોડો, બહાર એ લોકો રોડ ઉપર જતા હોય તો પણ જેટલા એમને મંદિર નાની નાની દેરીઓ દેખાય તો પણ ગાડી રોકી દે અને દર્શન કરે. ગાડીમાં બેઠો હોય ને દૂર અડધો કિલોમીટર કોઈ ધજા દેખાય તો આમ એ રીતે હાથથી ઈશારા કરે અને આમ આમ એ રીતે દર્શન કરવાનો પ્રયાસ કરે. હવે ઠીક છે, તમને એમ થાય કે આવું કરે, પણ એ બીમારી છે ભાઈ. તમે એકાદ વખત બરોબર છે, શ્રદ્ધાથી, ભક્તિથી, પ્રેમથી, લાગણીથી, પણ વારંવાર આવું કર્યા કરો તો નંબર વન, એક તો એ બીમારી બની જાય. બીજું બીજું એ લોકો ભયના કારણે આવું કરે. આ જે લોકો દર્શનવાળા જે છે ને, ખાસ કરીને એમને એવું થાય કે અમે જો દર્શન નહીં કરવી તો હું જે કામે નીકળ્યો છે ને એ કામ નહીં થાય. એટલે શ્રદ્ધા ઠીક છે, પણ આવી અંધશ્રદ્ધાઓ જે તમારા આત્મવિશ્વાસને તોડી નાખે, આત્મબળને ખતમ કરી નાખે, એટલે એ લોકો એનાથી બચવા માટે થઈ અને આવું સતત કર્યા કરે છે. બધું મંદિર આવે આ તે. એક મારો મિત્ર અહીંયા, એને જ મેં હીલ કર્યો, ઓસીડીમાંથી આપણે બહાર લાવ્યા છીએ. પણ એ સાલું અમદાવાદ જવું તો દસ વખત ગાડી ઊભી રાખે ને દર્શનને કંટાળો આવી જાય તમને. અને એને એટલી બધી અંધશ્રદ્ધા કે એ ડરે, એ કે યાર હું દર્શન નહીં કરું તો મારું નુકસાન થઈ જાય. એટલે ભાઈ ના નુકસાન થાય, કોઈને એટલી સમય નથી. તો આ જે કલકત્તાવાળા ભાઈ છે બેંક મેનેજર, એમની પણ એવું હતું કે એ પોતે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડરનો ભોગ બન્યા. ઓસીડી એટલે એકની એક વાતો વારંવાર કરી, મતલબ આટલું નથી, મેં તો તમને મોટું મોટું કહ્યું, પણ હકીકતમાં એ લોકોના મનમાં પણ એકનો એક વિચાર સતત ચાલતો હોય. ઉદાહરણ તરીકે સવારે આઠ વાગે એમને વિચાર આવ્યો કે છગન નામના વ્યક્તિએ મારું બહુ નુકસાન કર્યું છે ને એ મારો વિરોધી છે ને દુશ્મન છે ને, તો સાહેબ એ વિચાર એમને છેક રાતના નવ વાગ્યા સુધી ચાલે. હવે વિચાર કરો, તમે પાણીની ડોલ ખાલી હોય અને આમ આમ પકડો, હા ઊંચે એક અડધી મિનિટ, તો કંઈ ના થાય કે ભાઈ ખાલી ડોલ છે પાણીની, મેં આમ ઉચકી. હવે એ ડોલ તમે આખો દિવસ ઉચકી રાખો તો કેટલો હાથને થાક આવે. ભલે એની અંદર વજન નથી, પણ તમારા શરીરનો વજન, તમારા હાથનો વજન તો આવવાનો ને ગ્રેવિટીના કારણે. તો એકનો એક વિચાર જ્યારે સવારથી સાંજ સુધી નકારાત્મક વિચાર તમારામાં ચાલે, એ તમારી અંદર કેટલા બધા કોર્ટિસોલ નામનો હાર્મોન, આ બધા જે ઝેરી હાર્મોન અથવા રસાયણ છે શરીરના, જે શરીરને ખતમ કરી નાખે છે, ભયંકર નુકસાન કરે છે, એ બધા હાર્મોન્સ એક તો એટલા બધા ચાલે, સતત ચાલે, અવિરત ચાલે.
એટલે આ કલકત્તાવાળા ભાઈ જેનો કોલ આવ્યો હતો એને પણ એવું હતું કે ઓફિસમાં કોઈ એને એક વ્યક્તિ માટે એલર્જી, તો એ કે આખો દિવસ મને એ જ વિચારો ચાલે છે અને હું કૌશિકભાઈ કામ નથી કરી શકતો અને નોકરી છોડી દેવાના વિચારો આવે. સાથે સાથે એ એનું ફ્લેટનું તાળું ત્યાં કલકત્તામાં ક્યાંક રહે છે, ફ્લેટનું તાળું જે છે એ વારંવાર એ ચેક કરે, એટલી હદે કે હું લિફ્ટમાં નીચે આવી જાઉં, ફરીથી જાઉં, આવું આવું. હવે તમને એવું થાય કે આ તો, પણ એ એમના માટે હકીકત હોય છે. જે લોકો ઓસીડીથી ગ્રસિત હોય એમને તમે પૂછજો, તમારી આજુબાજુ કોક તો આવા નમૂના દેખાઈ જ જશે તમને, જે વારંવાર એમને આવું થાય. એટલા માટે મિત્રો કે તમારું મન અને શરીર જ્યારે એક જગ્યાએ ના હોય ને, તમારું મન અને આપણે થોડું ઘણું જુઓ, હું અત્યારે વિડીયો બનાવું તોય પણ એ એમાં એ આપણું બ્રેઇન કોગ્નિટિવ જે એનું ડેવલપમેન્ટ થયું એવોલ્યુશનમાં, ઉત્ક્રાંતિમાં, તો ઠીક છે કે આપણે લોકો બીજા પ્રાણીઓ કરતાં ઓવર થિંકિંગ કરીએ, આપણું મન અને શરીર સતત એક જગ્યાએ ન રહે, પણ સતત સતત આખો દિવસ તમારું મન અને શરીર અલગ અલગ જ હોય. તમે કંઈ પણ કરતા હોય, તમે જોજો લોકો ચાવી મૂકીને ભૂલી જાય વારે વારે, એ લોકોને ચેતવું જોઈએ. એ લોકો ઓસીડી, એ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર તરફ જઈ શકે છે. તો સતત તમારું મન થોડું ઘણું તો બધાને હોય, એ સહજ છે. એ તમે એ ભેદ સમજજો મારી વાતનો, કન્ફ્યુઝ ન થતા. થોડું ઘણું ચાવી ક્યાંક મુકાઈ જવી, બે દન તાળું ચેક કરવું આ સહજ છે, નોર્મલ છે, રૂટીન છે. પણ પંદર વખત ચેક કરવું, દિવસમાં બે ત્રણ વખત હાથ પગ ધોવા સહજ છે કે ભાઈ ચલો હું આ ખેતરથી પરત ફરીશ, પણ દિવસમાં પચીસ વખત હાથ પગ ધોવા, ઘણા તો કલાક સુધી બાથરૂમમાં જ રહે. હાથ પગમાં પાછું એટલો બધો આ સાબુ ખસે સાબુ ખસે કે સાહેબ ચામડી ફોગાઈ જાય અને સાબુ પણ પતી જાય. તો આ બીમારી છે, આ ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર અથવા તો ઓસીડીના લક્ષણો છે. હવે એ બેંક મેનેજર જે છે કલકત્તાના, એમને મેં કેટલીક ટિપ્સ, જુઓ ઘોડા ઘોડો ઘાસ સાથે દોસ્તી કરશે તો ખાશે શું, એટલે હું તમને બધું અહીંયા નહીં કહું, અહીંયા જરૂરી તમને ફાયદો થાય એટલું તો કહીશ, અને સમજદારને ઈશારો કાફી હોય. જો તમે સમજદાર છો તો સમજી જશો, પણ વધુ હું કાઉન્સેલિંગ કોલમાં જ તમને જણાવી શકીશ. તો એમને મેં ટિપ્સ આપી, પણ થોડીક ટિપ્સ અહીંયા બધી નહીં. એકચ્યુઅલી એકચ્યુઅલી તમારું આત્મબળ અને આત્મવિશ્વાસ ઓછો હોય, નાનપણથી તમારી સાથે એવો ઘટનાક્રમ બન્યો હોય, તમારા પિતરાઈ ભાઈઓ દ્વારા, આસપાસના મતલબ માહોલ દ્વારા જ્યારે તમારા આત્માને બહુ જ વિક્ષિપ્ત કરવામાં આવ્યો હોય, તમારી પર્સનાલિટીને ડેમેજ કરવામાં આવી હોય, એવા લોકોમાં ઓસીડી બહુ જોવા મળે. કેમ કે ઓસીડીનો સીધો સંબંધ છે ઓવરથિંકિંગ સાથે, ઓવરથિંકિંગનો સીધો સંબંધ છે લોઅર સેલ્ફ એસ્ટીમ અને લોઅર સેલ્ફ કોન્ફિડન્સ, જેનો આત્મવિશ્વાસ અને આત્મબળ ચકનાચૂર થઈ ગયા હોય એવા લોકોમાં આ ડિસીઝ વધુ જોવા મળે.
એટલે એમની સાથે મારે વાત થઈ અને મેં એમને હીલ કરવાનો પ્રયાસ કર્યો. હજુ પણ બીજા એમના પાંચ સેશન એમને બુક કર્યા છે, પાંચ વખત કોલમાં વાત કરશે ઓછામાં ઓછી. એટલે એક તો હીલ કરવા પડે કે ભાઈ ભૂતકાળની જે યાદો, જ્યાં એમને જે યાદો જેના કારણે આત્મવિશ્વાસને આત્મબળ તૂટી ગયું છે, એટલા પાછળ જઈ અને ત્યાંથી એનો ઈલાજ કરવો પડે. કેન્સરના જડ જઈ જઈ અને જડમાંથી જ ઈલાજ કરીએ તો જ આપણે નિરોગી રહી શકીએ ને. એ રીતે એમનો જ્યાં જ્યાં આત્મવિશ્વાસ તૂટ્યો એ બધી ચર્ચાઓ થઈ, હીલ કર્યા. હજુ પણ હિલિંગ સેશન થશે મારા એમની સાથે. એટલે પછી માણસ જ્યારે હીલ થઈ જાય, આત્મવિશ્વાસને આત્મબળ ફરીથી પ્રાપ્ત કરે, એટલે ઓવર થિંકિંગ અટકે. ઓવર થિંકિંગ અટકે એટલે તમારું શરીર અને મનનું એક જગ્યાએ એક સાથે હાજર રહેવાનું વધી જાય. શરીરને મન જ્યારે એક સાથે એક જગ્યાએ હાજર વધુ રહેવા માંડે તો સ્વાભાવિક છે કે આ પ્રક્રિયા જે છે એ ઓછી થઈ જાય. વારંવાર તાળું ચેક કરવાની, વારંવાર પગ ધોવાની, હાથ ધોવાની, એકના એક વિચારો મનમાં કર્યા કરવાની. કેમ કે એ જે પેટર્ન બની છે, તમે જુઓ આ અહીંયા ધોરિયા હવે અત્યારે નાખશે, આ પણ એક ધોરિયો છે અહીંયા. તો ધોરિયામાં પાણી એક જ દિશામાં જાય, ધોરિયાની જે દિશા હોય એનો જેટલો વિસ્તાર હોય, એમ મન પણ વિચારો ભાવનાઓ જેમ સતત તમે વર્ષો સુધી એક જ દિશામાં જાઓ તો એવા જ વિચારો ચાલ્યા કરે. એટલે એ પેટર્ન પણ તોડવાની હોય છે, જે આપણે કર્યું અને હજુ પણ કરીશું. કાં જયા, શું પારિયા કરવાના હાય?
ઓલા હરિયા મેકવા હતા અને પોરું.
હોય. એટલે સાંસારિક ભત્રીજો મારો, પાડોશી પણ વ્યવસ્થાઓમાં મળેલો, દેવનો દીધેલો. એટલે મૂળ વાત ઉપર પાછો ફરું તો તમારું આત્મબળ અને આત્મવિશ્વાસ જેટલો વધતો જાય, જેટલું તમારું શરીર અને મન એક જગ્યાએ રહેતું જાય, એમ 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 આ ઓસીડી વાત માત્ર હાથ ધોવાની ને દર્શન કરવાની કે તાળું ચેક કરવાની નથી. એ તો તમને મેં બહાર શું થાય એ ઉદાહરણ આપ્યું, બહાર શું થાય એ ઉદાહરણ મેં તમને આપ્યું. પણ મનમાં પણ આ લોકોને સવારથી સાંજ સુધી યાર એક જ વિચાર ચાલે. મેં કહ્યું ને કે એ કલકત્તાવાળા ભાઈને સવારે આઠ વાગે ઓફિસમાં કોઈ એક વ્યક્તિ માટે ગુસ્સો આવે, નેગેટિવ વિચાર આવે, તો એ એમને મને એવું કહ્યું કે સાંજે નવ વાગ્યા સુધી સતત એ વિચાર ચાલે. હવે એ માણસ જેવો હોય એવો, પણ તમે સતત નવ વાગ્યા સુધી નકારાત્મક વિચાર કરો, નેગેટિવ થિંકિંગ કરો, એટલે તમારા મન ઉપર શું વીતે? તમારું મન તો થાકી જ જવાનું, તમારું શરીર, તમારી ઉર્જા એટલે લોકોને જે કરવું હોય એ કરે, આસપાસના કીડા મકોડાઓને જે કરવું હોય એ કરે, પણ તમારે ઝીંગુર મરકટ કીડો મકોડો કે કીટ પતંગીઓ બની અહીંયા સાધારણ જીવન ન જીવવું હોય તો તમારે નિશ્ચિત આ વસ્તુ કરવી પડશે, જેમાં તમે મન અને શરીરને એક જગ્યાએ રાખો. એટલે મેડિટેશન સૂચવ્યા, સાક્ષી ભાવ સૂચવ્યો, હિલિંગ કર્યું, એક એક કલાકનું એલાર્મ મૂકવાનું પણ કીધું છે. દર એક કલાક એલાર્મ વાગે એટલે એમને એ તરત જ જ્યાં છે શારીરિક રીતે અને માનસિક રીતે એ રીતે અભ્યાસ કરશે. શારીરિક માનસિક બંને રીતે એક જ જગ્યાએ રહેવાનો. એટલે આખી એક પ્રક્રિયા છે. બીજું ઘણું બધું હોય, પણ મેં કહ્યું ને કે અહીંયા જ આખું બધા પત્તા બતાવી દઈશ તો કાઉન્સેલિંગ સેવામાં કોણ આવશે? એટલે અને એવું નથી, એ તો હું મજાક મજાકમાં બોલું છું. અહીંયા મારે બધા પત્તા બતાવવા માટે બે કલાકનો વિડીયો બનાવવો પડે, જે સંભવ પણ નથી પ્રેક્ટિકલી. એટલે એ કાઉન્સેલિંગ કોલ દરમિયાન જ સારી રીતે થઈ શકે. પણ હું અહીંયા નક્કી આ પંદર મિનિટ વીસ મિનિટ જે કંઈ સમય હોય, જેવો સમયની અનુકૂળતા હોય, એમાં હંમેશા પ્રયાસ કરું પ્રામાણિક રીતે કે મહત્તમ મહત્તમ તમારા સુધી હું તમને લાભ થાય. ચણા કદાચ હવે દેખાતા હશે, જુઓ તમને નજીક જઈને દેખાણું, હવે બિલકુલ ઉગી ગયા છે. જુઓ, આશા રાખું છું કે તમને દેખાતા હશે. તો શરીર અને મનને એક જગ્યાએ રાખવા માટે થઈ મજબૂત આત્મવિશ્વાસને આત્મબળને પેદા કરવું પડે. હું સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ અને આસપાસના લોકોનો વિરોધ કેમ કરું છું વિડીયોમાં? એ લોકો જ યાર આત્મબળ અને આત્મવિશ્વાસ ખતમ કરે છે. અને આત્મબળ અને આત્મવિશ્વાસ આ બે એવા ચાલક બળ છે તમારા જીવનના, જે ખલાસ થાય એટલે મામલો પેચીદો બની જાય મિત્રો. એટલે એક બે વાર તાળું ચેક કરતા હોય તો પાછા ચિંતામાં ન આવી જતા. જુઓ તમને અવાજ આવશે, આ છાટકા મશીન આપણું ચાલુ જ છે અહીંયા. એ જે અવાજ છે એ સૂચવે છે કે છાટકો ચાલુ છે, ભૂંડથી રોજથી બચી શકાશે. ચણા પણ ખૂબ સરસ નીકળી ગયા છે. અમે લીલા ચણાની દાળ ખાઈશું આગામી દિવસોમાં, મતલબ જ્યારે પોપટા આવી જાય ને ચણા ભરાઈ જાય. ઘણી વખત ખેતરોમાં જ પ્રોગ્રામ કરીએ. એટલે આજ છે ને યાર ગ્રામ્ય જીવનનો આજ તો લાભો છે, લાભ છે, જે આપણે હંમેશા તમારે ખેતરની સીમાઓ પણ જોતી રહેવી જોઈએ. માત્ર પાકિસ્તાન જ કે ચીન તમારામાં આવે એવું ન હોય, બાજુના ખેતરવાળો પણ આવી જાય. એટલે હા, શરીર અને મનને એક જગ્યાએ રાખવા માટે થઈ અને જે કંઈ કરવું પડે એ કરવામાં આવે એટલે ઓસીડી મટી જાય. એના માટે મેઇન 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 આત્મવિશ્વાસ ને આત્મબળ. કેમ કે આત્મવિશ્વાસ ને આત્મબળ જેનું ઓછું હોય એ જ માણસ ઓવર થિંકિંગ કરે. જેનો આત્મવિશ્વાસ ને આત્મબળ મજબૂત હોય મિત્રો, એ ગમે તેટલા જીવનમાં ઉતાર ચઢાવ આવે એની અંદર થિંકિંગ હોય, ઓવર થિંકિંગ ના હોય. અને કમજોર મનનો સિમ્પ ચોમું પ્રકારનો માણસ, જે ભારતની વ્યવસ્થાઓ એને જેવો બનાવી દે છે ખાસ કરીને, એવો માણસ તો સતત થિંકિંગ કરવાનું હોય, જ્યાં થિંકિંગ પણ ન કરવાનું હોય ત્યાં ઓવર થિંકિંગ કર્યા કરે. એટલે ઠીક છે, વધુ તો કાઉન્સેલિંગ કોલમાં સંભવ છે, પણ એક સૂત્ર મારું પકડી લો, ધ્યાન કરો, એક્સરસાઇઝ કરો, એ બધું જ કરો. એક કલાકનું એલાર્મ મૂકો, રોજ સાંજે નોટ લખો, નોટમાં અનુભવ લખો દિવસ દરમિયાનના. આ બધું કરવાથી શરીર અને મન એક જગ્યાએ રહેતું થશે અને તમે ઓસીડીથી બહાર નીકળી શકશો. Love you all. Like, share and subscribe. Hype my video. Comment જરૂર કરજો, લાઇક જરૂર કરજો, એનાથી મદદ મળશે. કમેન્ટમાં કંઈ નહીં તો ઇમોજી મૂકી દેજો, પણ એનાથી લાભ મળશે. Thank you.